નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું આપણી ચેનલમાં. Photosynthesis ની અંદર એક બીજી થિયરી જોઈએ, જેનું નામ છે પ્રકાશ પ્રક્રિયા એટલે કે લાઇટ રિએક્શન્સ. તો પ્રકાશ પ્રક્રિયાની વાત કરવામાં આવે તો કે પ્રકાશ પ્રક્રિયા છે, તો એ પ્રકાશ પ્રક્રિયાને અંદર થાય છે શું શું? તો કઈ જગ્યાએ થાય છે પ્રકાશ પ્રક્રિયા? તો આપણને ખબર છે કઈ જગ્યાએ થાય છે. ગ્રાના તંત્રમાં થાય છે. ક્યાં થાય છે? ગ્રાના તંત્રમાં થાય છે, જેની અંદર પ્રકાશનું શોષણ, પાણીનું વિભાજન, ઓક્સિજનનું નિર્માણ તેમજ ઉચ્ચ ઉર્જા મૂલ્યો જેવા કે ATP અને NADPH નું પણ નિર્માણ થાય છે. રેડી? આ પ્રકાશ પ્રક્રિયાની અંદર. અને આ પ્રકાશ પ્રક્રિયાની અંદર બે પ્રકારના બે પ્રકાશગ્રાહી સંકુલો, જેને લાઇટ હાર્વેસ્ટિંગ કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે, ભાગ ભજવે છે. પહેલો છે LHC PS1, જેને રંજક દ્રવ્ય તંત્ર 1 પણ કહેવાય છે. બીજો છે PS2, જેને રંજક દ્રવ્ય તંત્ર 2 પણ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? આ એક ને આ બીજું કયું? બે. થાય છે શું? તો જે LHC છે કે LHC શાના બનેલા છે? તો કે પ્રોટીનથી અનુબંધિત એટલે કે પ્રોટીનથી જોડાયેલા હજારો રંજક દ્રવ્યોથી બને છે. રેડી? તો હજારો રંજક દ્રવ્ય અણુઓ, તો જો આ રંજક દ્રવ્યના અણુઓ છે, બ્લેક ડોટમાં મેં દર્શાયા છે, એ શું છે? હજારો રંજક દ્રવ્યના અણુઓ ભેગા થઈ શું બનાવે છે? એક LHC બનાવે છે. પ્રત્યેક ફોટો સિસ્ટમમાં બધા જ રંજક દ્રવ્યો રહેલા છે. એનો મતલબ કે જેટલા પણ વનસ્પતિમાં હાજર છે એ બધા જ રંજક દ્રવ્યો પ્રત્યેક ફોટો સિસ્ટમમાં હોય છે, સિવાય કે ક્લોરોફિલ એ નો એક અણુ. આખી જે LHC બને છે એ LHC ની અંદર ઘણા બધા રંજક દ્રવ્યો તો હોય છે, પણ એની અંદર મુખ્ય રંજક દ્રવ્ય જે છે શું છે? ક્લોરોફિલ એ. અને એ ક્લોરોફિલ એ એક જ છે, જેને શું કહેવામાં આવે છે? પ્રક્રિયા કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. રેડી? જે શું બનાવે છે? LHC બનાવે, જેને એન્ટેના તરીકે પણ ઓળખવામાં આવે છે. એન્ટેના એટલે કે જેમ આપણે ટીવી ઘરમાં હોય અને ઉપર એન્ટેના લગાવેલું છે, શેના માટે? કે સિગ્નલને કેપ્ચર કરવા માટે, સિગ્નલને પકડવા માટે, જેના કારણે આપણે સારી રીતે જોઈ શકીએ. તો સેમ એવું થાય છે કે વનસ્પતિની અંદર આ LHC શાનું કામ કરે છે? એઝ લાઈક એન્ટેના જેવું કામ કરે છે. ક્લોરોફિલ એ છે શેના તરીકે વર્તે છે? પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તે છે. જે PS1, જે ફોટો સિસ્ટમ 1, જેને રંજક દ્રવ્ય તંત્ર 1 છે, એ વધુમાં વધુ મેક્સિમમ 700 નેનોમીટર તરંગ લંબાઈનું શોષણ કરી શકે. કેટલું કરી શકે છે? 700 નેનોમીટર તરંગ લંબાઈ. માટે તેને P700 કહેવાય. શું કહેવાય એને? P700. બીજા નંબરે જે PS2 છે એ મેક્સિમમ 680 નેનોમીટર તરંગ લંબાઈનું શોષણ કરી શકે છે, જેને શું કહેવાય છે? P680 તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે પ્રકાશ પ્રક્રિયાને શોર્ટમાં માહિતી. આમાંથી MCQ પૂછાવાના ચાન્સ બની શકે છે. જો તમે ધ્યાન આપો કે વનસ્પતિને જે સૂર્ય દ્વારા જે ફોટોન, જે પ્રકાશનું કિરણ મળે છે, એ કિરણ આ રંજક દ્રવ્યો ઉપર પડે છે અને બધા ભેગા થઈને કોને આપે છે? ક્લોરોફિલ એ ને આપે છે, પ્રક્રિયા કેન્દ્ર છે, અને જેનો પ્રથમ પ્રાથમિક ગ્રાહક છે એને શું કરશે? એક્સેપ્ટ કરશે. રેડી? તો આ સાથે આ થિયરીને પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.